ડભોઈ રોડ ઉપર આવેલ હરિભક્તિ એસ્ટેટમાં એક ગોડાઉનમાં ભીષણ આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. આ ગોડાઉનમાં સિન્થેટિક પ્લાસ્ટિક, કૃત્રિમ રૂના ગાદલા અને અન્ય સામગ્રીનો મોટો જથ્થો હોવાના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ ઘટનાથી ગોડાઉનમાં રાખેલો મોટા પ્રમાણમાં સામાન બળીને ખાખ થઈ ગયો હતો, જેના કારણે માલિકને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. આગ લાગવાની ઘટનાની જાણ થતાં પાણીગેટ, ગાજરાવાડી અને જીઆઈડીસી ફાયર સ્ટેશનની કુલ પાંચ ટીમો ઘટના સ્થળે ઝડપથી પહોંચી હતી. ફાયર બ્રિગેડે કલાકોની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ટીમોએ આગને ફેલાતી અટકાવવા અને નજીકના વિસ્તારોને સુરક્ષિત રાખવા માટે ત્વરિત અને સંકલિત કામગીરી હાથ ધરી હતી. આ ભીષણ આગની ઘટનામાં ગોડાઉનમાં રાખેલો મોટો જથ્થો બળીને નાશ પામ્યો છે. આગના કારણે ગોડાઉનમાં માલિકને લાખો રૂપિયાનું આર્થિક નુકસાન થયું હોવાનું પ્રાથમિક અંદાજ છે. જો કે નુકસાનીની ચોક્કસ રકમ હજુ સ્પષ્ટ થઈ નથી અને એનું મૂલ્યાંકન કરવાની કામગીરી ચાલી રહી છે. સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર બ્રિગેડની ઝડપી કામગીરી અને સમયસરના પ્રયાસોના કારણે આગને નજીકના વિસ્તારોમાં ફેલાતી અટકાવી શકાઈ હતી, જેનાથી વધુ નુકસાન ટળ્યું હતું. આગ કાબૂમાં આવતા આસપાસના રહીશો દ્વારા હાશકારો અનુભવ્યો હતો. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ફાયર વિભાગ અને સંબંધિત અધિકારીઓ દ્વારા આ ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે.
હરિભક્તિ ગોડાઉન, હરિભક્તિ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. આ ગોડાઉન જે છે ગાદલાનું ગોડાઉન છે, એમાં આગ લાગી છે અને અત્યારે ફાયર બ્રિગેડની કામગીરી ચાલુ છે. વડોદરા ફાયર બ્રિગેડના ચાર ફાયર સ્ટેશનથી કર્મચારીઓ, વાહનો ઘટના સ્થળે પહોંચી ગયા છે. અધિકારીઓ આગ કાબૂમાં મેળવેલી છે. એ તપાસનો વિષય છે. અત્યારે આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે.